आंखें कुछ और ही बयां कर रही है। ये आंखें ही तो है जो अक्सर इंसान को, આમ તો જો કે मैं शेरो शायरी वगैरह में अभी <laughs> तो एक शेर अगर मैं अगर कहना चाहूंगा तो मगर सब्र इतना रखो कि इश्क बेहुदा ना हो जाए। सब्र इतना रखो कि इश्क बेहुदा ना हो जाए, खुदा महबूब बन जाए लेकिन महबूब खुदा ना बन जाए।
જુઓ, આ વિડીયો તો કાલે જ આવી ગયો હોત, બટ અનફોર્ચ્યુનેટલી નેટવર્કના કારણે આ વિડીયો અત્યારે આવી રહ્યો છે. તો જુઓ, સૌથી પહેલાં તો વાત કરી લઈએ કિંજલ દવેના. એમના બે મેરેજ થયા હતા, મતલબ કે બે સગાઈ થઈ હતી. સૌથી પહેલી સગાઈ પવન જોશી સાથે થઈ હતી. બંનેના સાટામાં સબકણ હતા, મતલબ કે કિંજલ દવે ઇવન એમના ભાઈના. ઘણા બધા સોર્સેસથી એવું માલુમ પડ્યું હતું કે કિંજલ દવેના ભાઈ સાથે પવન જોશીની બહેનનું જે સબકણ કરેલું હતું તે બીજે મેરેજ કરી લે છે, બીજે લગ્ન કરી લે છે, જેના કારણે આ સંબંધ તૂટી જાય છે. એવા ઘણા બધા સોર્સેસથી આ માહિતી બહાર આવી હતી એન્ડ જેના કારણે ક્લેરિફિકેશન પણ થઈ ગયું હતું. કિંજલ દવે અને પવન જોશીનું સબકણ પણ તૂટી ગયું હતું. બટ આપણને અત્યાર સુધી તો એવું જ લાગતું હતું કે શાયદ કંઈ પણ થઈ શકે છે, બટ અત્યારે મતલબ કે કાલે રાતે એવા ન્યૂઝ આવે છે કે કિંજલ દવે સગાઈ કરી લીધી છે અને એ પણ જોજો એપના ફાઉન્ડર મતલબ કે ધ્રુવિન શાહ સાથે, એક મોટા બિઝનેસમેન, ઇવન મોટી કંપનીના ઓનર, એમ જ એક એક્ટર તરીકે પણ ધ્રુવિન શાહ રહી ચૂક્યા છે. તો ધ્રુવિન શાહ એન્ડ કિંજલ દવે બંને સગાઈ કરી લીધી છે. તમે અત્યારે ફોટોઝ બી જોઈ શકો છો. ઇવન તો હું તમને લાસ્ટમાં એક વિડીયો બી બતાવીશ, જે વિડીયો જોયા પછી ખરેખર તમને બહુ જ વધારે મજા આવશે. એન્ડ હવે જો આપણે વાત કરીએ પવન જોશીની, તો લિટરલી ભાઈ અત્યારે કોઈ સૌથી વધારે મને દુઃખી માણસ દેખાતું હોય તો એ પવન જોશી છે. હવે શાના કારણે દુઃખી થઈ રહ્યા છે મને ખબર નહીં, તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. બટ અત્યારે જેવા જ કિંજલ દવે એન્ડ ધ્રુવીન શાહની જે ફોટોઝ અત્યારે વાયરલ થઈ રહ્યા છે, એના બસ થોડાક જ સમય પછી ઇન્સ્ટાગ્રામમાં પવન જોશીની સ્ટોરીની આમ કહીએ તો બાઢ જ આવી ગયું એવું લાગી રહ્યું હતું. એકદમ નણે વાવાઝોડું આવી ગયું એ ટાઈપનું લાગી રહ્યું હતું. અને અત્યારે એમના કેટલાક કોમેન્ટ્સો પણ આવી રહ્યા છે, તો ચાલો આપણે થોડી કોમેન્ટ્સને રીડ કરીએ. ઇવન તો જો તમે સ્ટોરી બીજી જોવા માંગતા હો તો પવન જોશીના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જઈને સ્ટોરી જોઈ શકો છો. બાકી અત્યારે સોશિયલ મીડિયામાં કેટલાક લોકો એવી કોમેન્ટ્સ કરી છે જેના ઉપર આપણે થોડી નજર નાખી લઈએ, જે ખરેખર તમને બહુ જ વધારે ગમશે. બાકી આના વિશે શું કહેવું છે, તમને કઈ જોડી વધારે પસંદ હતી તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. તો ચાલો આપણે સૌથી પહેલાં વાત કરી લઈએ. ઇવન તો અત્યારે કિંજલ દવે ઓફિશિયલી પોસ્ટ કરી નાખ્યું છે બંને કે અમે સગાઈ કરી લીધી છે. એન્ડ એના ઉપર કોમેન્ટ સેક્શનમાં આપણે જો જોઈએ તો દરેકે દરેક ગુજરાતના નામી અનામી કલાકાર, જે ગુજરાતના કલાકારો વિદેશમાં પણ રહેતા હોય છે, દરેકે દરેકે એમને શુભકામનાઓ પાઠવી છે. તો મેની મેની કોંગ્રેચ્યુલેશન આપણે પણ પાઠવી દઈએ કિંજલ દવેને. બાકી જો આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો. બાકી ચાલો હવે થોડી કોમેન્ટ્સો આવી છે એના ઉપર થોડી નજર નાખી લઈએ, કારણ કે થોડી કોમેન્ટ્સો અટપટી છે, તો જોવાની પણ બહુ જોરદાર મજા આવે. તો એમાંથી એક ભાઈએ કોમેન્ટ કરી છે, ભાઈ औरत हमेशा बेहतर की तलाश में रहती है, इसलिए ना बाप बड़ा ना बेटा बड़ा, सबसे बड़ा रुपया, प्यार तो गरीबी में होता है यार, शादी तो दौलत देखकर होती। આના વિશે તમારું શું કહેવું છે તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. જેમાં કહ્યું છે, પવનભાઈ આજે બે પેક મારી લેજો છ ડિસેમ્બર બે હજાર પચીસના. ભાઈ આપણે આના વિશે કંઈ બોલીશું નહીં. એન્ડ બીજી કોમેન્ટ્સ આવી છે, ચિંતા ના કર મારા ભાઈ, કિંજલ દવે આ બીજી સમાજમાં જાય અને પોતાની જાતને સારું અનુભવે છે ને પોતે વાતો તે કેવી કરતા. એન્ડ આ ભાઈની કોમેન્ટ્સ તમે ખુદ જ વાંચી લો શું કહેવા માગે છે.
એ કિંજલ બેન મારા મનડાના મીઠા, કિંજલ બેન મારા મનડાના મીઠા, એને સંગીતની મોજ કરતા દીઠા. એ બેની મારી જગમગ જગમગ થા, એ ધ્રુવિન ભાઈ જગમગ જગમગ થા. ઊંચા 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 બંગલા ચણાવો ચણાવો રે, ઊંચા ઊંચા બંગલા ચણાવો, એમાં કાચની બારીઓ મેલાવો. એ ધ્રુવિન ભાઈ જગમગ જગમગ થા, એ ધ્રુવિન ભાઈ જગમગ જગમગ થા.